આ બેને તો નહીં ખબર પડતી, તને ખબર પડે કે નહીં?
હા, મને તો પણ નેદું તો હું કાકા.
આ બધું હજુ પાછળ નેદવાનું બાકી હલ્યા.
લે કાકા, નેતા નેતા બધું પડ્યું કાપેલું જોતા હો.
અને આ તો હા, ઓય, તારા ખેતરમાં તું આવું કામ કરી?
હા,
ના, મેં તો અસલ કામ કરી જો, આ બધું કેવું મસ્ત નેદ્યું જો.
એય, તે શું કર્યું?
હા, કાપ્યું, ખાલું કાપ્યું.
અલ્યા મને છે ખાલું કાપેલું દેખાતું નહીં યાર.
એ કાકા કોમ નહીં કરતા.
નહીં કરતા ને? જો કોમ કરજે, નકર તું હે ને જીવથી પર જીવ.
અમને ચોક નાહી ગયા હતા,
આ નેદ્યું, ખાલું નેદ્યું.
અમને ચોક નાહી ગયા હતા.
ફટોફટ ચાલુ કર હેઠ.
હે કાકા, એ અમને ચોક ગયા હતા.
હા, અરે ચો જો તો
હોવા,
ચોય નહીં જાવ, ચોય નહીં જાવ હવે.
આ કોક વાતો કરતા હતા.
ચો કના અંગાતે?
કોક ક્યાંના ભાન આમ હતું.
હા, કોણ હતું એ? કોણ હતું કે
એ તો જે અમાર ભાઈ હતા છે, તમે ઘેર જતા હતા.
તે શું કીધું એને? શું કીધું?
કોઈ નહીં કે હું કરો, હું કહું મજૂરી આવ્યો હોય કન,
જો કોઈ હાથ ચાલાકી નહીં કરવાની કહે ને પેલું તારું જીવ લઈ ગયું.
પણ કશું નહીં કર્યું, ખાલી એમ જ કીધું કે મજૂરી આવ્યો.
હાજુ કામ કરતા નહીં.
હાજુ
ના કાકા, કોક બીજું એ કહેતા હતા, કોક આઈડિયા લાવે એવું કોક કહેતા હતા.
આઈડિયા તો લે કુહાડી કાકા અંગત કોઈ ગોઠવાની નહીં, કોઈ ગોઠવાશે નહીં.
ના, એ પાછા આવે એમ કીધું કે હું આવું પાછું.
પાછા આવે ને તો આવે ને તરત તું એને પકડી લે, એને હેડવા આવવાની.
હોવા, હા હેલો.
બરોબર, કામ ચાલુ કર.
હા કાકા, અમને ચા પીવી છે.
ઓ માર ચા મારે પીવી હે.
કેના પીવી ચા?
મને નહીં પીવી,
ચા નહીં, અહીંયા પાણી પણ નહીં મળે. કામ કરવા ચાલુ કર હેડ.
આ કાકા મને નહીં મળે.
તને મળશે નાસ્તો
હા, તો બે લેતા આવજો, બે બે ચા લેતા આવજો.
તને નહીં મળે કીધું ને.
હા, એને ચાલશે, એને નહીં પીતો.
માતે નહીં પીવી.
કોમ કર ના લે, કોમ કર તું યાર.
લે લ્યો,
આપણા અંગત બહુ એડવર્ટાઈઝ કરવાની નહીં હો, ખરેખર કહું, આપણે ખોટું કોઈ નહીં હોય.
કાકા, આપણે શું કામ કરીએ?
હા, તું તો લે બંધ થા તું હો ને.
હમ,
મારે યાર કોમનો મોણ હકતા ને તો પેલા જ મુદ્દા પૂછ.
એવું કાકા, આવું વિચારો મારા વિશે?
હોવ. હા,
હા,
એ કુહાડી કાકા, આ કેવું કાપી જો મુએ, આ નેદ્યું.
સરસ સરસ લે, તને ઇનામ આપવાનું 2 લાખનું.
મને સરસ કીધું, સરસ.
કામ કર ફટોફટ.
સરસ કીધું.
હવે
એ સરસ લાગી.
અરે પોપટલાલ, બધું ઉડારો હોય યાર.
તને આવડતું નહીં યાર, એને ખોટું કઈ યાર, એવું કામ કરવાનું.
આવું કામ કર, લ્યો તાન, લ્યો લ્યો, કેવું મસ્ત રોડ જેવું સાફ થાય ને, જો રોડ જેવું.
સરસ સરસ, પતી જવું જો, પતી જવું જો હો કીધું.
જો રોડ બનાવી દીધો. પતી દા, ખાલી મને ચા પીવડાવી દે તબિયત પતી દા.
અલે તારી
બીજું કાકા હું લેતા આવું ચા
હા
હા
તે અભી હાલ પતી જશે, હાલ ચા લઈ દઈએ.
એટલે તું ચો જાય?
ચા લેવા જાઉં
જય જવાન નહીં લે, કીધું નહીં. એ અલ્યા તું કપાસ ઉપર તું નતો આવ્યો તો આ ખેતરમાં કપાસ ચો બતાવજે, મને તો ખબર જ નહીં.
હું આવ્યો તો પપ્પા એક વાત કહું, આ બધા કપાસ છે પણ તમને ના દેખાય, અમને ખેડૂતો ના દેખાય.
હા હા, તો ભાઈ નેદો હું તું.
હા કપાસ ને અડું
હા હા, તો ને રે તાર ફોટો,
તમે નતું કીધું કપાસ ને અડજે.
હું થોડો નાસ્તો કરી લઉં હો.
હું આવું પણ
કોમ કર.
કાકા, હું તો આવું.
હા કોમ કર, કોમ.
હું એ કોમ કરું?
છોકરા કામ કરાય હેડ છે, જલ્દી પતા હેડ જે.
એ મને જ નહીં આપતા, તમને તો હાલવાના
માં તો ચા વગર નહીં ચાલે, મને તો ચક્કર આવે હે ને ચા વગર તો.
તો હું જા.
મને તો ચા વગર ચક્કર આવે હલે છોકરા.
હા તો હું જો.
હોઈ જાવ. હા રે
એ જેઠાલાલ
એ કાકા,
હા
પેલા આવશે મારશે એમને ઉભા થો.
લ્યો લ્યો લ્યો, પણ ચક્કર આવે મન તો હવે.
એ જેઠાલાલ પેલા નાસ્તો કરવા જઈએ તો હેડો આપણે જતા રહીએ દોરી.
હા ચાલે, પાણી પીવા જતા હતા, પાણી પીવા.
પાણી પીવા જઈએ.
પોણીમાં કાકો લાવે, ચિંતા શું કરો છો?
એ જેઠાલાલ એકલો મારીએ હો.
હા હવે આબાદી ખાલી આબાદી.
હા, લે તો હેડે લે.
એ અમે ચોઈ નહીં જતા.
હવે
બતાવો બતાવો
હા
ઓય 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 અરે
બતાવો સાહેબ.
તું ગુંડા જેવો લાગે. આ સાઈડ આવતો રહેજે, આ સાઈડ આવતો રહે.
ગુંડા જેવું લાગુ
હા ના, ગુંડા જેવો જ લાગી.
કાકા.
અલા કાકા,
મારો.
અલે આ શું કરતો તમે હારે એમ?
સાહેબ પેલા પેલા
હા,
કુહાડી કાકા, કુહાડી કાકા.
કુવાડી કાકા
એ કુહાડી કાકા ને હું ચેન ને ગોતું.
અમન તો રિક્ષામાં ઉપાડી નાખ્યા ને આટલા એવી મજૂરી કરાવીને તો પાણી નહીં પાયું હજુ તો.
ઓહો, કિડનેપ કર્યા તમોન?
હોવે હા ના તું ચાય નહીં પાય હું અમન તો
ચાય નહીં પાય શું કરાવતા તમોન?
અરે મજૂરી આપવાની ના પાડા કે એમને ખાલી કોમ કર કર જ કરો.
પણ હાની મજૂરી શું કરાવી તમોન?
નેદ આવતા તા.
કપા ને અદાવો.
હા, આ તો બહુ મોટો ગુનો.
હોવે
પેલા કિડનેપ કરે એમ પછી બાર મજૂરી, બાર મજૂરી ના કહેવાય, ડોહા મજૂરી કરાય તમને એમ પણ.
હોવે હોવે
હવે ચિંતા કરશો નહીં. એ કુહાડી કાકાએ તો મને પેલા બહુ હેરાન કર્યો તો એમને પકડવા તો મેં ખાસું ફરી વાર પણ ચોય જઈને પેલા જેણાભાઈ મને ફોન કર્યો ને
હા
વાહ વાહ
એટલે મને ખબર પડી જાય કે હા હા જેણાભાઈ ફોન કર્યો, ફાઇનલ ઇકન જ હશે, એકાણ જ આવ્યો.
પેલા ખેતરમાં ખેતરમાં
પેલા ખેતરમાં જ લે ગયો.
લે હાલો, જલ્દી હાલો, લે હાલો.
ઓ બહુ ગોવા ખરેખર ભૂખ તો મને લાગી, એમને નહીં લાગી હોય. હા,
પોલીસ પેલા બે દોડી હેડ્યા,
ક્યાં બે
પેલા બે ડોહા રોડ ઉપર ગયા, પણ પોલીસ
તો ગયા? એટલે તું શું કરતો તો?
પોલીસ આવી.
હા, પોલીસ ના આવે તું યાર દેખાય ગમે.
પોલીસ શું ના ખાઈ લ્યો, લ્યો તાર લાવ હું થોડું ખાઉં.
હું ખાઈ લઉં.
આ પોલીસ આવી. હા
કોઈ ના આવે,
એટલે સાચું કહું,
કોઈ ના આવે, કોઈ આવે કઈ નહીં આવે.
હાલ જ આવશે ચીડી ચીડી. જો મને માર્યો હોવા પોલીસ વાળા
હા, કાન એમને કોણ કો અમારે?
તો હાલ જ આવશે તમને મારવા, તમને જોધા હક હોવા પોલીસ વાળા
હા, મને કોઈ ના ગોતે.
વરે. હા હવે લાગે એવું. જો એ બાઈક પેલું રોડ ઉપર સાઈડમાં જો, લે પેલું બાઈક પડ્યું જો,
પોલીસ નહીં,
પોલીસ જો દેખાય પેલું બાઈક જો પોલીસ.
પોલીસ નહીં. અલ્યા પહાવ છે
તો કાકા પેલા આયા બે જણા, પેલું હા દોડી હેડ્યા હતા. ઓ કાકા
એટલે બે લાય પડી બે લે મેલ દે. હું પહ કહું તો જ તું.
નાસ્તો આપજો.
હા,
પાણી પીવા, પાણી.
પાણી પીવા જતો, પાણી પીવા.
પાણી પીવા ગયો તો.
હોવા હોવા
એ તું કહેતો તો,
હાચું કહવા જતા રહ્યા હતા, હાલ જ આયા.
તું કહેતો, અરે તું તો કે પોલી આઈ, પોલી આઈ, ક્યાં ગણાય?
પોલીસ આવી છે, અમને તો ખંતા દીધી.
ચલો
આ જો ખાઈ લીધું.
અમે ના પાણી પીવા જતા.
દાંતે રજા જો,
કુવાડી કાકા નાસ્તો આપો કે
નાસ્તો પછી મળશે. લે હારો કોમે વર્તો હારો. દાંતે રજા ગયા.
પેલા નાસ્તો કરાવો,
આવજો.
હા હા, પછી કોણ ના
પેલા નાસ્તો કરાવો. નહીં નહીં જવું, નહીં જવું.
ખાઈ જાય એટલો. દાંતે રજા ગયા, દાંતે ફટોફટ પતી જાઉં તો.
કુહાડી કાકા, એ મેલ દે, એને પકડવાનું કોમ મારું હોય, મેલ દે એને. લા કુહાડી લાવો પેલા.
પગે
હા, અને દાદા કોણ થઈ ગયો? દાદા કુહાડી કાકા.
હા, દગાબાજ
હા,
આર્યા.
વિગે જજો.
એ તમારા સાકુલિયા દોડી હેડ્યો માના ભારીને તો ખાલી.
વિસ્કી તમારો ફોર થઈ ગયો.
શું હતું સાહેબ?
અને આટલો બધો પાવર છે મારા ચશ્મા મોતિયા ના કે ફેશન ના પહેર્યા? હા હા, ચશ્મા ના પહેર્યા, શું થઈ ગયા તમે?
સાહેબ
કુ કુ કરી લે.
સાહેબ સાહેબ મજૂરી લાતો યાર અમને યાર.
હા,
ના ના, મજૂરી ના પાડે, નથી હાલવાની મજૂરી, પાણી નહીં પાયું હજુ.
ઓહો,
એ યાર તમે યાર ખોટું બોલો યાર.
ચશ્મા લાવજો પેલા.
અરે બે 500-500 રૂપિયા મજૂરી કીધી તું.
પોપટલાલ કેવો લાગો?
તું મોકળા જેવો લાજી, મેલ દે ચશ્મા, મેલ દે.
લ્યો, નહીં પહેરવા લ્યો.
હા, એ જમા થઈ જાય ચશ્મા.
આ તો
કુહાડી ને અડવાનું.
એટલે કુહાડી તો સાહેબ હું હતું ખબર, લાકડો ચીરે જાઉં ને અરે કોમ કરે જાય તો.
અને કાકા
સાહેબ આપજો.
ભાઈ જેડાનું કાઢી, જેડાનું કાઢી, મારા જેડા ને અડવાનું.
અલે યાર મને આપો કે મને બહુ ધમકાયો યાર, ઓને હું બે મેલું યાર.
કાનૂન હાથમાં લેવા તમારે.
ના, હવે જેડો બેડો ના દો.
હા, ઓય ઓય, એટલે મારી નાખશે એને જેલમાં પૂરવાનો મારો પોતા.
બહુ ધમકી આલે બહુ.
હવે અમે પાણી નહીં પાયું,
હા કુહાડી કાકા કેવા કાયા થયા, તમારે મારવા તૈયાર થઈ ગયા જોજો ખાલી હોય.
મેં કઈ નહીં કર્યું.
અને અમને તમે મજૂરી લાયા હતા તરશાન ભૂસા મરી જોત તે કોણ?
ના, એ કીધું તું આમ ખવડાય, મેં હાલ બે તું પડીકો ખવડાય તો
અરે નહીં ખવડાવ્યું યાર, કોઈ નહીં ખવડાવ્યું.
કોઈ નહીં ખવડાયું.
તારી
ઉપરના મારે અમન તો બહુ.
ભલે કઈ છે ના.
302 ની કલમ લાગશે તમને ખબર હે? હરિયા ગણતા થઈ જોત.
મેં જો હું કર્યું
હા તારા કરતા તો ગીરગી થારું લે, આ તારા કરતા જેટલા તો કલર નહીં બદલતું એ રહ્યું.
હું જાઉં
જાઉં નહીં
ઉભા થાવ પેલા.
માગું.
આવું કને શીખવાડ્યું તમે આવી દાદાગીરી કરવાની? હા હા દાદાગીરી.
હા, મને નહીં દાદાગીરી કરી.
હા અરે ચાલો ભાઈ ક્યાં બહુ ગરમ મિજાજ ના તો બોલતા નહીં મારે હમું તો. હે
મારો મારો હજુ મારો મારો.
હા દાદાગીરી કરશો દાદાગીરી?
નહીં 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 કરું, નહીં કરું,
હા ત્યાં આ તો સિંહમાં સસલું થઈ ગયા એવું લાગે યાર મને હવે.
નહીં કરું, હું કદી નહીં કરું, કદી નહીં, કદી નહીં કરું, કદી નહીં.
અને મજૂરી કરાવશો? અને કપા ચો વાયા તમે?
હું આમને ચોપે આમને.
એ અમને કપા ચોપાવા લાયા હતા ને તો એ મજૂરી નથી આપી નાખા ખેતરમાં કપા ચોપાવડાયા હતા,
હા હા વાત સાચી હે રે.
હા, એમને યાર ચોપે જ નહીં, ઉગે જ નહીં ને મને તો ખબર નહીં પડતી કપા ચેવા આવે.
હા
પણ કપા ચોપી પોની નથી વાર્યું એને.
તમારું નામ મેં બહુ વાપર્યું તું હો ને, તમે પકડવા તો બહુ દોડ્યો,
એ તો નોમ હતું મારા કાકાનું, હવે નહીં યાર, જવા દો સાહેબ.
પણ તમારું ડાચું રે ને ડાચું ભાજી જેલા જોમફળ જેવું નહીં તો તમે આટલો પાવર કરો. હા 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 હવે
મારો મારો સાહેબ મારો હજુ.
મારો તું
દાદાગીરી કરશો હવે?
નહીં કરું, અરે નહીં કરું સાહેબ, નહીં કરું, નહીં આટલી વખત.
હા હા દાદાગીરી નહીં કરો ના, જવા નહીં દેવા હવે તમને.
હા.
હોવા
સાહેબ લઈ જાઓ, હારે લઈ જાઓ.
લઈ તો દે, હારે લઈ દો.
અમને 302 ની કલમમાં 7 વર્ષની જેલ પડશે અમને,
હા, 10 વર્ષ સુધી જા દે અંદર જેલમાં તમે તાર.
અને ભૂષણ તરસા રાખવાના 15 વર્ષની બીજી જેલ છે.
બસ બસ.
એ ઉભો થા, ઉભો થા. હા ઉભો થા, ઉભો થા. એટલે આ ડોહો જતો રહ્યો. એ પણ ભલા તું જતો રે, પણ હજુ તારા રિમોટ પાસ કરવાના હતા ને તો હું નહીં છોડવાનો. લે એ પકડવાના, ઉઠાવ. આ
એટલે આવો
હાલ્યો હાલ્યો.
બે ફોન થઈ ગયો, માર નહીં ખમે છે બીજું કોઈ નહીં.
જેઠાલાલ પકડો.
ઉઠાવો.
હા, મારું jay goga official palaj. હા.
વાહ જીજે તું, જીજે તું, જીજે.